માધાપર જુનાવાસમાં પીવાના પાણીના પ્રશ્નને લઈને મહિલાઓ આકરા મૂડમાં. માધાપર જુનાવાસમાં પીવાના પાણીના પ્રશ્નને લઈને મહિલાઓ આકરા મૂડમાં. માધાપર જુનાવાસના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સતત 3 દિવસથી પાણીની ફરિયાદ કરવા જતી મહિલાઓ માધાપર જુનાવાસ ગ્રામ પંચાયત સરપંચ હાજર ન રહેતા ઘરે ફરિયાદ કરવા ગયેલી મહિલાઓને માધાપર જુનાવાસ સરપંચ પતિ દ્વારા રીતસરની દાદાગીરી કરવામાં આવી હતી. સરપંચે કરેલી દાદાગીરીનો વિડીયો વાયરલ થયો હતો.
કોઈ સરપંચ ને ના બેન, તમે ના ઘરે ના આવે કોઈ દિવસ. કોઈ સરપંચને કોઈ ઘરે નથી ગયો. હા, કાલે બેન હવે રોજ રોજ ઘેરા કરીને આવવાના. તમે શાંતિથી ઘરે આવો તો શાંતિ જો થતા પંચાયતમાં આવો તમે. કાલે તો જવાબ દીધો છે, કાલે તો જવાબ દીધો છે.
તમે શાંતિથી વાત કરો. શાંતિથી સાંભળો કે તમે જ્યારે મત લેવા આવે અમારા ઘરે તો અમે તમને મત અમે કોઈ દિવસ કોઈ તમે નહીં ભાઈ, તમારી વાત નથી, પણ તમારા ઘરે અમે આવ્યા છીએ.
કોણ આવે તો? કોણ આવે તો? હું ક્યારે આવ્યો? હું ક્યારે આવ્યો તો? હા, જે મત લેવા આવે ને એને કહેવાનું બેન, મને નહીં કહેવાનું.
તમે આવી રીતે તમારે વાત કરવાનો હક નથી.
આવી રીતે તમારો કોઈ અધિકાર નથી સરપંચના ઘરે.
લેડીઝ સામે વાત.